ડભોઈ એસટી ડેપોમાં પણ બંધની અસર જોવા મળી હતી. એસટી ડેપોમાં બસ ઓછી હોય અને હાલમાં શ્રાવણ માસ દરમિયાન તહેવાર પણ ચાલી રહ્યો છે, જેને લઈને ડેપોમાં ભીડ જોવા મળી. એક જ બસમાં આશરે 70થી 80 પેસેન્જરો બેસાડવાની નોબત આવી. ઓછી એસટી બસની સંખ્યા હોય, તહેવારો પણ હોય ને બંધનું એલાન હોવાથી મુસાફરો પરેશાન. 2થી 3 કલાક બસ ડેપોમાં ઊભા રહેવાનો વારો આવ્યો, ત્યારબાદ તેઓને બસ મળી રહેતી હતી. જ્યારે કે તહેવારો હોય છતાં પણ એસટી ડેપો દ્વારા કોઈ વધારાની બસો ના મૂકતા મુસાફરોનો હોહા મચી ગયો હતો. એક તરફ ગુજરાત સરકાર દાવા કરી રહી છે કે એસટી વિભાગ દ્વારા પૂરતી સુવિધાઓ છે, માત્ર મોટી મોટી જાહેરાતો અને ટીવીમાં જ સારી લાગે તેવું લાગી રહ્યું છે. ડભોઈ જોઈ રહ્યા છે કે એસટી ડેપોની હાલત, પેસેન્જરથી ખીચોખીચ એસટી ડેપો, બસ આવે છે તો ધક્કામુક્કી થઈ રહી છે. જવા માટે પેસેન્જર એક તરફ એસટી ડેપોમાં બેસીને થાકી ગયા છે, પરંતુ પૂરતી કોઈ સુવિધા ન હોય જેને લઈને પેસેન્જર હલ્લાબોલ કરેલ છે અને ડભોઈ એસટી ડેપોમાં વિવિધ ગામોમાં એસટી જવા માટે બંધનું એલાન હોય જેને લઈને પેસેન્જર હતા.